ભરૂચના કેબલ બ્રિજ ઉપર આશરે 5થી 7 કિલોમીટર દૂર વાહનોની કતારો જામી હતી.
ભરૂચ શહેરમાં 2 દિવસથી વરસાદે ભારે તારાજી સર્જી હોય તેમ રસ્તાઓ બિસ્માર બનતા વાહન ચાલકોની કમરો તૂટી રહી છે, જેના પગલે નેશનલ હાઈવે 48 ઉપર ભારે વાહનો સહિત નાના મોટા વાહનોની ગતિ ધીમી થતાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી છે. સુરત તરફથી આવતો વાહન વ્યવહાર કેબલ બ્રિજ ઉપર આવતા જ ટ્રાફિક જામમાં ફસાઈ રહ્યા છે, જેના કારણે સંપૂર્ણ નેશનલ હાઈવે 48 ઉપર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. ભરૂચના ઝાડેશ્વર કેબલ બ્રિજથી અંકલેશ્વર સુધીના વાહનોની લાંબી કતારો જામી જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સાથે બાજુમાં સરદાર બ્રિજ પણ આવેલો છે અને આ બ્રિજની ઉપરનો માર્ગ પણ બિસ્માર બનતા વાહનોની ગતિ ધીમી થઈ રહી છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની ગઈ છે. વાહનોની લાંબી કતાર જામી જતા વાહન ચાલકોમાં પણ ક્યાંક ને ક્યાંક આક્રોશ ફાટી નીકળ્યો છે. સંપૂર્ણ ટ્રાફિક જામની પરિસ્થિતિ ઉપર ડ્રોનની નજરે પણ દ્રશ્ય કેદ કરાયું છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.